ન્યૂઝ ચેનલ આવે ને તમારે તમારે
આધાર લિંક એટલે.
ભરૂચ જિલ્લામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો પ્રારંભ થયો છે, ત્યારે જિલ્લાના અનેક ગામોમાં આ કાર્યક્રમમાં લોકો પોતાના નામમાં રહેલી ભૂલો સુધારી અને પોતાના નામનો ઉમેરો કરી શકે તે હેતુ સાથે મતદાન યાદી સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જે યુવક યુવતીના અઢાર વર્ષ પૂરા થઈ ગયા હોય એવા લોકો આ કાર્યક્રમનો લાભ લઈ શકે છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ આગામી તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના શનિવાર અને તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ આ કાર્યક્રમ દરેક મતદાન બૂથ પર યોજવામાં આવશે. ભરૂચના વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમ અમદાવાદીએ ભરૂચ એપીએમસી બૂથ અને ભરૂચ ડેન્ટલ બૂથની મુલાકાત લીધી હતી અને ભરૂચ શહેરના લોકોને આ કાર્યક્રમનો લાભ લેવા માટે અપીલ કરી હતી.
આજરોજ ભરૂચ મત વિસ્તારમાં ખાસ કરીને કલેક્ટરશ્રી ને ઇલેક્શન કમિશન દ્વારા મતદાન સુધારણા કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ભરૂચની પ્રજાને, વોર્ડ નંબર એક અને બેની પ્રજાને મારી રિક્વેસ્ટ છે કે તમામ બૂથો પર જઈને પોતાના મતદાન સંબંધી, કાર્ડ સંબંધી જેવી સમસ્યા હોય તો નવા નામ દાખલ કરવાની જે પણ સમસ્યા હોય તો આજના દિવસે ને હવે પછી ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. પોતાના મતદાન મથકમાં જઈને જે પણ સમસ્યાઓ હોય તેનો નિકાલ કરી નામ દાખલ કરવામાં સરકારશ્રીના અને જે ઇલેક્શન કમિશનની જે યોજના છે તેનો સંપૂર્ણપણે લાભ ઉઠાવે એવી ભરૂચ શહેરની પ્રજાને મારી રિક્વેસ્ટ છે.